હાલો મિત્રો, આપણે પગી ગયા છીએ હરસિદ્ધિ માના મંદિરે. તો આપણે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માના મંદિરે દર્શન કરવા. જો મિત્રો, આ શેરી છે અને બે બાજુ રમકડા છે, તમે જોઈ શકતા હશો મિત્રો. મસ્ત મજાની જગ્યા છે હરસિદ્ધિ માના મંદિરે, તમને હું બતાવી રહ્યો છું મિત્રો. નારિયેલ વધારીને આપણે જઈ રહ્યા છીએ હવે જોવા દરિયો. તો જો માછલી છે અંદર દરિયામાં, તો સખ્ત અંદર જવાની મનાય છે. આ દરિયો છે, જુઓ મિત્રો, તમે જોઈ શકતા હશો દરિયો. જો બધા સેલ્ફી પણ લઈ રહ્યા છે મિત્રો. આ ઇસ્ટમ્બર છે મોટી જબર, અત્યારે કાંઠે પડી છે. જુઓ મિત્રો, હરસિદ્ધિ માના મંદિરે, હરસિદ્ધિ ધામ, મસ્ત મજાનો દરિયો. નાસ્તો કરવા જાવી મિત્રો. જો આપણે લઈ લીધી બાટલીને વેફર ને બધું લઈ લીધું છે. હવે આપણે હરસિદ્ધિ ધામથી નીકળીને જઈશું બીજા ધામ.